પાલ ગૌરવ પથ પર મોનાર કોમ્પ્લેક્ષમાં કાઇઝર વર્લ્ડના નામે કંપની શરૂ કરી લોકોને રોકાણની લોભામણી સ્કીમ આપી ફુલેકુ ફેરવનારા ડિરેક્ટરો પૈકી ત્રણ વર્ષથી નાસ્તા ફરતા બેને ઇકો પકડી પાડીને પૂછપરછ સાદરી છે મળતી વિગતો પ્રમાણે પાલ ગૌરવ પથ પર મોનાર્ક કોમ્પ્લેક્સના ચોથા માળે કાયઝર ટેકનોલોજી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે કંપની શરૂ કરાઈ હતી કેવિનજનક બ્રહ્મભટ્ટ નામે ભાડા કરાર કરી ઓફિસ ભાડેથી લેવાઈ હતી આ કંપનીના ડિરેક્ટરોએ રૂપિયા ચોવીસો ભરીને મેમ્બરશીપની સ્કીમ આપી હતી આ ઓફર અંતર્ગત બે વર્ષમાં રૂપિયા એક બાર લાખ ઘરે બેઠા કમાઈ શકો એવી લોભામણી જાહેરાત યુટ્યુબ પર મૂકી હતી કંપનીના ડિરેક્ટરોએ રોકાણના અવનવા પેકેજ આપી રોકાણકારોને ઝાંસો આપ્યું હતો કંપનીના સભ્ય થવા માટે આઈડી પણ રોકાણકારોને ફાળવાઈ હતી કોઈ ચાલુ સભ્યને રૂપિયા ચોવીસો આપવાથી તે સભ્ય રૂપિયા ચોવીસો લઈ કંપનીના પ્રતિનિધિને મોકલી શકશે એવી પણ સ્કીમ અપાઈ હતી ચોવીસો રૂપિયાના બદલામાં સભ્યને પોઈન્ટ રૂપે ડિજિટલ યુરો તેના આઈડી ખાતામાં ઓનલાઈન પરત આપશે અને તેના આઈડી નવા સભ્યના મોબાઈલમાં દેખાશે આ રીતે ચાલુ સભ્યના આઈડી દ્વારા જેટલા પણ સભ્યો બન્યા હશે તે દરેક સભ્ય પેટે પંદર યુરો ચાલુ સભ્યના આઈડી કંપનીની લિંક પર ઓપન કરવામાં આવતા તે આઈડીમાં ઓનલાઈન ડિજિટલ યુરો બેલેન્સ તરીકે બતાવશે અને જેમ જેમ નવા સભ્યો બનતા જશે તેમ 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 એક સભ્યના ડિજિટલ પંદર યુરો જે તે આઈડીમાં પરત જમા થતા રહેશે લોભામણી ઓફર અપાઈ હતી અનેક રોકાણકારોએ નાણાં રોક્યા હતા અને બાંધમાં કંપનીના ડિરેક્ટરો પાકતી મુદતે વળતર આપવાના બદલે કંપનીને તાળા મારીને છુમંતર થઈ ગયા હતા કાઇઝર વર્લ્ડના નામે પ્રી પ્લાન કાવતરુ રચી મોટું ફુલેકુ ફેરવાયું હતું ત્રણ વર્ષ પહેલાં માર્ચ બે હજાર બાવીસમાં ક્રાઇમ બ્રાન્ચમાં કંપનીના ડિરેક્ટરો સામે રૂપિયા છપ્પન પોઇન્ટ ચોરાણું લાખની ઠગાઈનો ગુનો નોંધાયો હતો ઇકોશેલને આ ગુનાની તપાસ સોંપાઈ હતી આ પ્રકરણમાં ઈકોશેલે અગાઉ કંપનીના ડિરેક્ટરો મોહિત કમલેશ પટેલ કેવિન જનક બ્રહ્મ ભટ્ટ અને મહેશ દયાળુ ગુસાઈની ધરપકડ કરી હતી જ્યારે ત્રણ વર્ષથી

આરોપી નંબર ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસ પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા ભરી અને તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદર જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે તેઓ પોતાના શરમનામાં અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા પડતા હતા